તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે, જો મિત્રો તમારું પશુનું કમ્પ્લીટલી મિત્રો વિવાણ થઈ ગયું છે, છતાં પણ મિત્રો તેના પંદરથી વીસ દિવસ થઈ ગયા છે અથવા મિત્રો મહિના બે મહિના થઈ ગયા છે અને ત્યાર પછી મિત્રો શું તમે દૂધ વધારવા માગો છો, તો મિત્રો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોશો તો મિત્રો તમે હંડ્રેડ પર્સન્ટ મિત્રો તમારા જે ગાય અથવા ભેંસનું દૂધ છે તે મિત્રો તમે વધારી શકો છો. અને આ વિડીયોની અંદર આપણે ચાર વસ્તુથી જ તમારા પશુનું દૂધ છે મિત્રો પાંચથી સાત લીટર દૂધ છે તે તમે વધારી શકો છો. તેટલા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી અને બીજા આપણા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયોને આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો તમારા દૂધ વધારવા મિત્રો તમારા જે ચાર વસ્તુ છે મિત્રો, તમારા જે બધી છે વસ્તુ મિત્રો એ છે રામબાણ ઔષધીય વસ્તુ છે. તો મિત્રો આ ચાર વસ્તુઓ મિત્રો તમને બજારની અંદર તમને મળી જવાની છે. તો મિત્રો સૌપ્રથમ જો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે દૂધ વધારવા મિત્રો તમારા દેશી ગોળ આવે છે તે મિત્રો દેશી ગોળ લઈ દેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો જો તમે હવા જે સુવાદાણા આવશે તે પણ મિત્રો તમારે લાવી દેવાના છે. ત્યાર પછી મિત્રો તમારે ડાલડા ઘી છે તે લાવી દેવાનું છે. અને ત્યાર પછી મિત્રો જો વાત કરીએ મિત્રો તમારી પાસે મિત્રો ઘઉંનું ભરડું હોય તે પણ તમારે લાવી દેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ જે ચાર વસ્તુઓ છે, ત્રણ ચાર વસ્તુઓ છે, તો આપણા પશુને મિત્રો કઈ રીતે આપશું તો તેનાથી આપણું દૂધ છે તે મિત્રો વધી શકે છે. તો મિત્રો વાત કરીએ તો પહેલાં તો મિત્રો તમારા જે આપણે જે શીરો બનાવીએ છીએ, આપણે જે પશુનું દર સાલ આપતે જે ખવડાવીને બનાવીને આપતા હોય છે તે રીતના તમારે જે શીરા જેવું છે તે બધું બનાવી દેવાનું છે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા પાંચસો ગ્રામ અથવા મિત્રો બસો ત્રણસો ગ્રામ જેવું ઘી છે એ તે ડાલડા ઘી છે તે પણ લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારા આપણા આ વિડીયોની અંદર એક જ પશુનો છે તે મિત્રો ફાર્મ્યુલા તમને બતાવવાના છે. તો મિત્રો તમારે એક કિલો જો મિત્રો ઘઉંનું ભરડું છે તે લઈ લેવાનું છે. મિત્રો તમારી પાસે જેટલા પશુ હોય તેટલું મિત્રો તમે આ દેશી ફાર્મ્યુલા છે તે તમે બનાવી શકો છો. અને આજના વિડીયોની અંદર આપણે મિત્રો એક જ પશુનો છે તે મિત્રો ફાર્મ્યુલા તમને બતાવી રહ્યા છે, તો તેટલા માટે વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા ડાલડા ઘી આવે છે તે મિત્રો તમારે લાવી દેવાનું છે બસોથી ત્રણસો ગ્રામ જેવું તમારા ડાલડા ઘી લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારે એક કિલો બે કિલો જેવો મિત્રો જે ઘઉંનું ભરડું છે તે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે જે આપણે તમને જે ઘી છે તે મિત્રો ચૂલા ઉપર મૂકી દેવાનું છે, ગરમ કરી દેવાનું છે અને તેની અંદર મિત્રો જે ઘઉંનું ભરડું છે તે નાખી અને તમારે બીજી કોઈ વસ્તુ એડ કરવી હોય તો તેને એડ કરી ત્યાર પછી મિત્રો તમારે કમ્પ્લીટલી મિત્રો શીરા જેવું તમારે બનાવી દેવાનું છે. અને મિત્રો તમે આ રીતે આપવા ના માંગતા હોય તો મિત્રો તમે દરેક ખાંડની અંદર મિત્રો તમે ઘી એડ કરી શકો છો. કાચું ઘી તમે ખાંડની અંદર મિક્સ કરીને તમારા પશુને આપી શકો છો. ત્યાર પછી મિત્રો તમે સુવા દાણા છે તે પણ તમારા પશુને તમે દરરોજ સોથી બસો ત્રણસો ગ્રામ તમે સુવા દાણા છે તે પણ તમે આપી શકો છો. અને ત્યાર પછી મિત્રો જો તમારા પશુને મિત્રો તમે દરરોજ તમે ગોળનું પાણી પાવાનું તમે ચાલુ કરી દેશો તો તેનાથી મિત્રો તમારા જે પશુનું દૂધ છે તે પણ સારી રીતે તમારે પશુનું દૂધ છે તે પણ વધી શકે છે. અને મિત્રો તમારે એક આ વસ્તુ છે તેને મિત્રો ભૂલવાની નથી. તો મિત્રો તમારા પશુને મિત્રો કેલ્શિયમ જે પાવડર આવે છે તે પણ આપવાનું ચાલુ કરી દેવાનું છે. અત્યારે મિત્રો બજારની અંદર ઘણા જે કંપનીના આપણને જે કેલ્શિયમ પાવડર હોય છે તે આપણને જોવા મળતા હોય છે. તો ઓલરેડી મિત્રો તમારા પશુ દૂધ વધારવા માટે મિત્રો કમસે કમ મિત્રો તમે કેલ્શિયમ જે પાવડર છે તે આપવાનું ચાલુ કરી દો. અને ત્યાર પછી જો જે મિત્રો મિનરલ મિક્સચર પાવડર આવે છે તે પણ મિત્રો તમારે આપવાનું ચાલુ કરી દેશો. તેનાથી મિત્રો તમે દૂધની અંદર મિત્રો હંડ્રેડ પર્સન્ટ વધારો કરી શકો છો અને એસએનએફ મિત્રો ફેટની અંદર પણ મિત્રો સારી રીતે તમે માત્રાની અંદર વધારો કરી શકો છો. મિત્રો મિનરલ મિક્સચર પાવડર આપવાનું ચાલુ કરી દો. ત્યાર પછી મિત્રો કેલ્શિયમ જે પાવડર આવે છે તે પણ આપવાનું ચાલુ કરી દો. ત્યાર પછી મિત્રો જો તમારા પશુનું દૂધ વધારવા માગતા હોય તો મિત્રો તમારા પશુનું પહેલાં તો તમે ડીવર્મિંગ કરી લેજો. તો મિત્રો ડીવર્મિંગ કરાયા પછી તમારું જે પશુ છે તે મિત્રો ભરપૂર માત્રાની અંદર દૂધ આપવાનું તમને ચાલુ કરી દેશે. તો મિત્રો આટલી બધી વાતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો તમારું જે પશુ છે કમસે કમ મિત્રો પાંચ સાત લીટર જેટલું દૂધ આપવાનું તમને ચાલુ કરી દેશે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.